આમાં મરી જાય.
ઇકોના એન્જિનમાં.
હા, સડી ગયું.
હા, ઈઝી કહેવાય.
હા.
હા, ઈઝી કહેવાય.
આવી ઈઝી કહેવાય. શું ભાઈ?
બોલ પડી ગયો.
એમાં?
એન્જિનમાં.
હે?
હા.
અરે ભાઈ, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ છો. આજના એક નવા બ્લોગ વિડીયોની અંદર ભાઈ તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે છે ને ભાઈ હું નીકળી ગયો છું ગેરેજે, કારણ કે ગેરેજે આપણે કાલે તમને ખબર જ છે કે ઇકોનો યાર્ડ કાઢવાનો હતો અને એક અલ્ટોનો. તો આપણે અલ્ટોનો યાર્ડ કાઢી નાખ્યો છે અને ઇકોનો કાઢી નાખ્યો છે ભાઈ. હવે એક બાકી છે આપણે અલ્ટો K10નું એન્જિન ભાઈ. અલ્ટો K10નું એન્જિન આ ચડાવવાનું છે. તો અત્યારમાં છે ને ભાઈ હું સવારમાં વહેલા નીકળું છું, કારણ કે છે ને અલ્ટો આજ K10 છે ને એ દેવાની છે. અને ભાઈ હજી અમારે છે ને વરસાદ છે ને ભાઈ આવ્યા જ કરે છે, પાણી ભરેલું ઉગી ગયા છે ભાઈ ગેરેજે. અને જો આપણું આ એન્જિન હેઠે ને હેઠે તો ફિટ થઈ ગયું, આજ આમાં ચડાવવાનું છે. અને ઇકોનો હેડ જો અહીંયા પીડ્યો, એ આપણે આ ભાઈ ટેણીયા ખોલેલો છે. આ નાની એવી ટેણી છે ને, તો આ ટેણી દેખાય ને એને ખોલેલો છે આ ઇકોનો હેડ. અને આ હેડ આપણે ખોલ્યો અને આ ફિટ કર્યું ભાઈ સુરાભાઈ. જા ટેણી કેમ જતો, કેવી લાગે ટેણી? આમ જતો, આમ જોઈ લે, એટલે આમ જતો ફરતા આટા વાટશે જો. ઓય ટેણી, <laughs> સોરી યાર સોરી, હથોડી લીધી, હથોડી લીધી મોટી જબર.
અટકાવો.
એટલે હું કઈ તમારથી બીવું છું હે ભાઈ? હે તો ભાઈ અલ્ટોનું તમને બોનેટ તો બેન નથી દેખાડી દઉં. જામ ખોલી નાખ્યું છે ભાઈ, અડધો ભાગ ખાઈ ગયા અમે, અડધો ભાગ ખવાઈ ગયો છે ભાઈ. જો ચાલો તો હવે છે ને આ ભાઈ આજ બે મોકલાવવાના છે અમારે. એવું છે, એવું છે, બાટલો છે, એને શું કરવાનું?
બાટલો. પાણી પીવાનું.
પાણી પીવાનું. બોલે જ અત્યારમાં ખાધા વિના ને આવ્યા હોય એમ મોઢું નથી ધોયું ને. અને આ બે ભાઈ આજે યાર્ડ મોકલાવાના છે ને આ એન્જિન આજ ચડાવવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને ઇકોનું તમને બતાવી દઉં ભાઈ, ખુલી ગયું. જુઓ ભાઈ, ખુલ ગયા હે એ ભી. કઈ
24.
સેમસંગ 13, આ નવો નીકળો લાગે સેમસંગ 13.
14 નહીં.
હા, સુરાભાઈ 14 લેવાનું છે, 14 પ્રો મેક્સ.
ઓલાને હાજે 45,000 રૂપિયા હતા.
કોને?
હા, 15 પ્રો 15.
તો આપણું એન્જિન ભાઈ થઈ ગયું છે કમ્પ્લીટ, હવે અહીંયા ચડાવવાનું છે. અને અમારો પહેલું ભાઈ ફોનની વાત કરે છે, 13 લેવો છે. તો બળ કરે હાવ કાંઈ છે નહીં આને. એન્જિન તો મેં એકલા મેન સુરાભાઈ નાખ્યું, આ તો ખાલી આંગળી ચડાડતા હતા.
હવે લાવ. મારે વિના કાંઈ ન થાય હો ભાઈ.
આ ખાલી આંગળી વળસ ખાય છે, ગમે ત્યાં જ્યાં લગાવે ને ત્યાં વળસ ખાય છે. બાકી એન્જિન તો મેન સુરાભાઈ હેઠે નાખી દીધું.
છે ભાઈ, જવો જોઈએ ને.
હા, આવડે નહીં તો ઘેર રહેતા હોય તો.
કડી મળી.
હવે અહીંથી ભાઈ વસાળત આવી ગયો. હવે એમ શું કહેવાય ને બાંધવાની?
કંપી.
કંપી બાંધવી તો આ પછી ઊંચું લટકાડી.
હાલો સકડી ભમરી
હાલો કંપી લેતા આવી ને.
હાલો.
કરો તો આગળ કરતા હતા આમ સકડી ભમડી કરો તો. હે એ ભાઈ કરો ને.
વિડીયો ઉતારો.
વિડીયો થોડો ઉતારું. આમ જોવો તો અહીં કરો તો એકવાર આગળ કરતા હતા એમ કરો તો. શું ભાઈ?
બોલ પડી ગયો એન્જિનમાં.
એમાં? હે ભાઈ
હા, બેલ્ટમાં ગળી ગયો.
મારે કમ્પ્લેટ લાગી ગયું છે ભાઈ. પેલું ભાઈ કાંઈ આવડતું છે નહીં. તો એટલે હું કરો નહીં.
આગળ એક હાથે હું શું કરું હો? હજી એન્જિન બાંધવાનું બાકી.
કરો તો નહીં નહીં કરો, ખબર પડે. કરો કેમ કરાય?
આમાં છોટે રેલમાં.
હા રેલમાં ચોંટાડી ગયો. હાલો આમાં મરી જાય.
ઇકોના એન્જિનમાં.
હા સડી ગયું.
હા, ઈઝી કહેવાય.
હા
હા હા, ઈઝી કહેવાય.
આવી ઈઝી કહેવાય. તમે કર્યું શું ત્યાંમાં તમને ઈઝી લાગ્યું?
જેક મારતો તો.
કાંઈ કર્યું ન. જા અમે ખૂણસી ટેબલ ઉપર પગ ચડાવીને બે હતા. મેં ઝુરાભાઈ ચડાવી દીધું આખું.
હવે એકલાથી થોડું ચડે. ભલા હમણાં મેં નાથ જ મારવો હતો આમાં.
અરે ભલામણા એ આટું તો અમે કંપી લઈને આવ્યો.
હવે ઉપર ચડી.
હા કંપી કાઢી નાખું. હાલો
તમારો વિડીયો ઉતાર લેવાનો તો ઉતાર લેજો ભાઈ,
નકર.
નગર પછી હું છોડ લેવું ને.